સિસ્ટમ બનવાને કારણે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને કચ્છ આ વરસાદનો લાભ મળ્યો છે અને મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એ વરસાદમાં બાકાત રહ્યા છે

બપોર બાદ થી વરસાદની શરૂઆત થઈ જશે અને ધીમે ધીમે પછી મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારો આ તમામ વિસ્તારોની અંદર છવ્વીસ જુલાઈ સુધીમાં સાર્વત્રિક અને સારા વરસાદો થાય તેવી શક્યતાઓ છે એવરેજ જોવા જઈએ તો ઘણા વિસ્તારોની અંદર પાંચ સાત ઇંચ અને અમુક આણંદ નડિયાદ જેવા વિસ્તારો હોય બરોડાના વિસ્તારો છે અથવા તો સુરેન્દ્રનગર મોરબી જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર બાવીસ અને ત્રેવીસ તારીખે સારા વરસાદો નોંધાઈ શકે છે અને ત્રેવીસ ચોવીસ અને પચીસ તારીખનું જે સેશન છે જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અરવલ્લી કહી શકાય કે અત્યાર સુધી જે સોળ થી વીસ જુલાઈ નું સેશન હતું એ સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાત ને લાભ આપ્યો છે પણ હવે બંગાળની ખાડીનું જે ડિપ્રેશન આવે છે એની અંદર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ને પણ સારા વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ

શું છે કે હવે રાબેતા મુજબ રહેવાનું છે જો કે જૂન મહિનો

અન્ય જે આગાહીકાર છે તમને આગાહી કરી છે કે હવે ચોમાસું નબળું પડશે આગામી સમયમાં આપ શું માનો છો અત્યારે જોવા જઈએ તો હવે ચોમાસું છે એવું કહી શકાય અરબી સમુદ્ર એ સાથે આવ્યો એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ એ પણ પોઝિટિવ ફેઝમાં આવી રહ્યો છે અને ઓક્સો ટ્રમ્પ જે દક્ષિણ ગુજરાત થી લઈ અને કેરળ સુધીનો જે નૈઋત્યના ચોમાસાનો ઓક્સો ટ્રમ્પ હોય એ પણ મજબૂત છે તમામ પરિસ્થિતિ અને એકંદર આ જુલાઈ મહિનો ઓગસ્ટ અને સપ્ટેમ્બર એમ તમામ જે ચોમાસાના મહિના હોય તમામ મહિના દરમિયાન નોર્મલ જે દર વર્ષે વરસાદ પડતા હોય એ જ મુજબ ના વરસાદ પડશે અને ચોમાસું સારું રહેશે નબળું નહીં રહીએ આ ચોક્કસ વાત છે આગામી સમયમાં શું અમદાવાદ સહિત અન્ય જે જિલ્લા છે જ્યાં નહીવત વરસાદ પડ્યો છે ત્યાં શિકાર વરસાદ થશે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદ થશે મેં આપણે કીધું એમ આજે

સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના જિલ્લા દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોને લાભ આપતી હોય છે જે અરબસાગર ની સિસ્ટમ હોય છે એનો વરસાદ છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ની અંદર

મધ્ય ગુજરાતમાં પણ સારા વરસાદ બિલકુલ પરેશભાઈ પેલું કહેવાય ને કે વરસાદ આવે અને ખુશીઓ લાવે પરંતુ ગરબા રસિકો માટે વરસાદ આવે અને ટેન્શન લાવે તો નવરાત્રીના સમયગાળા દરમિયાન વરસાદ કેવો રહેશે છે નવરાત્રી ઉપર પણ જે આ ચોમાસાની અસર છે એ પડવાની છે ખાસ કરીને વીસ થી પચીસ ઓક્ટોમ્બર સુધી આ જે ચોમાસું ચાલવાનું છે મોટા ભાગે જોવા જઈએ તો જયારે પણ અલ્લીનો સક્રિય હોય અથવા તો અલ્લીનો ન્યુટ્રલ હોય

બંનેના જે તાપમાન છે એના પરિબળો એવું સૂચવી રહ્યા છે કે આ વર્ષે ચોમાસું લાંબુ ચાલશે એટલે વીસ પચીસ ઓક્ટોબર સુધી આ ચોમાસું ચાલશે જેના કારણે નવરાત્રી દરમિયાન પણ જે વરસાદો છે એ કે નહી કે અડચણ રૂપ બની શકે છે બિલકુલ પરેશભાઈ એ સવાલ પણ મારે તમને કરવો છે કે આગામી સમયમાં હવે રાજ્યમાં કેવી વરસાદી સિસ્ટમ એક્ટિવ થવાની છે શું કોઈ વાવાઝોડું એક્ટિવ થવાનું છે કેવી વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને ક્યાં સૌથી વધુ વરસાદ પડશે દક્ષિણ બંગાળની ખાડીના વરસાદો છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ને લાભ આપશે પણ ખાસ કરીને આ વરસાદો છે એ રેગ્યુલર ચોમાસાના જે વરસાદો હોય એવા જે સાની અંદર કોઈ વાવાઝોડા કે તોફાન શક્યતાઓ નથી વાવાઝોડા અને જે તોફાનો હોય છે મોટાભાગે જોવા જઈએ તો જે મોન્સુન એટલે કે જે એપ્રિલ મે અને જૂન મહિનાનો જે સમય હોય ત્યારે સાયક્લોન બનતા હોય છે બીજું સાયક્લોન બનતું હોય છે પોસ્ટ મોન્સૂન મોન્સૂન જે પંદર સપ્ટેમ્બર થી લઈ

અને રાજકોટના પણ અમુક વિસ્તારનો સમાવેશ થાય છે પણ હવે સૌરાષ્ટ્રની અંદર તો આ વરસાદની માત્રામાં આજથી ધીમે ધીમે ઘટાડો થવાનો છે અને હવે લગભગ દિવસ સુધી કોઈ મોટા વરસાદ સૌરાષ્ટ્રમાં દેખાતા નથી દક્ષિણ ગુજરાતની અંદર હમણાં ભારે છે ચાલુ રહેશે જેની અંદર સુરત વલસાડ નવસારી બારડોલી અને ડાંગ જેવા વિસ્તારનો સમાવેશ થાય છે આ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં મધ્યમથી ભારે વરસાદ થશે અને એકલ દોકલ સેન્ટર અંદર અતિ તીવ્રતા સાથે ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે બીજા નંબરની અંદર અત્યારે જે બંગાળની એકવીસ થી લઈને તારીખ દરમિયાન ગમે ત્યારે અતિ તીવ્રતા સાથે જેવી રીતે હમણાં ત્રણ ચાર દિવસથી જે સૌરાષ્ટ્રમાં વરસાદ પડતા હતા એવા વરસાદો છે મધ્ય ગુજરાત ને સેન્ટર અથવા તો ઉત્તર ગુજરાતના સેન્ટરોમાં નોંધાય તેવી

ચોક્કસ થી કહી શકાય અમુક જગ્યાએ વધારે વરસાદ પડ્યો છે એને કારણે લગભગ દસ થી બાર ટકા વાવેતર નિષ્ફળ ગયું છે તો સત્તર ટકા વાવેતર છે વિસ્તારોમાં વરસાદ નથી પડ્યો એને કારણે નિષ્ફળ ગયું છે ચોસાઠ ટકા વરસાદ છે એની અંદર ત્રિસઠ વાવેતર નિષ્ફળ ગયું છે પણ હવે સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદ છે ત્યાં નવું તો વાવેતર થઈ શકે અને ત્યાં હવે કોઈ ખતરો નથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર પણ જે ઓછા વરસાદ અથવા તો વરસાદ ન હોવાના કારણે વાવેતર બાકી હતા વાવણી બાકી હતી એને પણ આ એકવીસ થી ચોવીસ જુલાઈમાં સારો વરસાદ પડશે એટલે વાવણી લાયક વરસાદ થવાના છે

આભાર પરેશભાઈ તમે મારી સાથે જોડાયા તમામ માહિતી બદલ તો પરેશ ગોસ્વામી કે જેઓ આગાહી કરી રહ્યા છે કે બે હજાર ચોવીસનું આ જે ચોમાસું છે તે ખૂબ લાંબુ ચાલવાનું છે અને સાથે સાથે ગરબા રસિકો માટે તો અહીંયા માઠા સમાચાર છે કે નવરાત્રીનો જે સમયગાળો છે તે દરમિયાન પણ વરસાદ પડી શકે છે અરે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ખૂબ સારો વરસાદ પડવાની પણ આગાહી કરી છે ગુજરાતના ખેડૂતોએ વરસાદ લઈને ચિંતા કરવાની જરૂર નથી બામણી લાયક વરસાદ પડશે તેવી પણ આગાહી કરી છે